નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ રેલવે સ્ટેશને 6 પેસેન્જર ટ્રેનનું સ્ટોપ ન હોવાથી લોકોને ભારે મુશ્કેલી પડે છે. શ્રીયુત મિત્ર મંડળે તમામ ટ્રેનોના સ્ટોપેજ આપવા રજૂઆત કરી. ભચાઉ રેલવે સ્ટેશનથી પસાર થતી 6 ટ્રેનોના સ્ટોપેજ ન હોવાથી મુસાફરોને gandhidham અથવા તો સામખિયાળી જવું પડે છે, જેના કારણે પૈસા, સમય અને શક્તિનો વ્યય થઈ રહ્યો છે અને મુસાફરોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. શ્રીયુત મિત્ર મંડળ તેમજ વિવિધ સંસ્થાઓ અને નાગરિકોએ પશ્ચિમ રેલવેના જનરલ મેનેજરને પત્ર લખીને ભચાઉ રેલવે સ્ટેશન ઉપરથી અનેક ટ્રેનો પસાર થાય છે, તે પૈકીની Jodhpur Express, AC superfast Bhuj Bandra, Sarvodaya Express, Howrah Bangalore અને ઇન્દોર એક્સપ્રેસનો ભચાઉ રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ નથી, તેના કારણે અન્ય સ્ટેશન ઉપરથી આ ટ્રેન પકડવી પડે છે. ભચાઉ તાલુકા મથક છે. અહીં સરકારી કચેરીઓ તથા કોર્ટ તેમજ કૃષિ ઉત્પાદન બજાર, કૃષિ યુનિવર્સિટી, ઉદ્યોગો છે, જેના કારણે દેશના અલગ અલગ રાજ્ય અને શહેરોમાંથી લોકો તથા શ્રમજીવીઓ અહીં આવે છે. નવું રેલવે સ્ટેશન આપવામાં આવ્યું છે તેનો આભાર માનવામાં આવ્યો છે, પરંતુ સાથે સાથે આ તમામ ટ્રેનોના સ્ટોપેજ અહીં આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. દર્શક મિત્રો, આજે તારીખ 3 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.